આ તરફ વડોદરામાં ચૂંટાયેલા પ્રતિનિધિ વચ્ચે પણ જોરદાર જાણે કે ખટરાગ ચાલી રહ્યું છે, કારણ કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એકબીજાની રેસમાં હોય તેવું લાગી રહ્યું છે. મેયર અને સ્થાયી ચેરમેન વચ્ચે અહીંયા વિવાદની જાણકારી છે. વિશ્વામિત્રી નદીની કામગીરીની મુલાકાત દરમિયાન વિવાદ સર્જાયેલો છે. મેયર મુલાકાત માટે પહોંચે એ પહેલા જ અહીંયા સ્થાયી ચેરમેન પહોંચી ગયા હતા, જેના કારણે વિવાદ સર્જાયો છે. સ્થાયી ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓ સાથે હતા. જો કે મેયર અહીંયા આવવાના હતા તે પહેલા સ્થાયી ચેરમેન અધિકારી સાથે પહોંચી ગયા. વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી હાલ ચાલી રહી છે.
વડોદરા શહેરના જે મંગલ પાંડે વિસ્તારમાં આવેલા, મંગલ પાંડે બ્રિજની પાસે આવેલા વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં, જે વડોદરા શહેરના સમગ્ર વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં 4 સેક્શનમાં કામગીરી કરવામાં આવી રહી છે, તેમાંનું આ એક સેક્શન જ્યાં વિઝિટનું આયોજન આજે કર્યું હતું. સૌએ સાથે મળીને વિઝિટ કરી. લગભગ 130થી વધુ મશીનરી સાથે સમગ્ર શહેરના વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે અહીંયા 4 પોકલેન્ડ અને લગભગ 25 જેટલા ડમ્પર કામે લગાડવામાં આવ્યા છે.
માન્ય મેયરશ્રીના ઓફિસ અને મેયરશ્રી જાતે અમને એવો મેસેજ આપ્યો હતો કે ભાઈ, આપણે 11:30 સુધીમાં આ જગ્યાએ વિઝિટ કરવા જવાનું છે, તો આપ શ્રી આવજો. એટલે મને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે હું આવ્યો છું અને વિઝિટ કરી છે.
એ પણ તમે આયા વાત સાચી છે, પણ તમારા આવતાની સાથે જ કમિશનર અને ચેરમેન બેઉ નીકળી ગયા, અધિકારીઓ નીકળી ગયા.
હવે અમને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે અમે આવ્યા છે. હવે એ લોકો વહેલા આવી અને વિઝિટ કરીને નીકળી ગયા છે, તો હવે એમનો વિષય છે કે કેમ આવું કર્યું.
9મી માર્ચથી વિશ્વામિત્રીનો 24.7 કિલોમીટરને ચાર ભાગમાં ડિવાઈડ કરી ચાર એજન્સીઓને ઇજારા આપેલા છે. ત્યારબાદ હોળી આવતા કામગીરીમાં જોઈએ એટલી સ્પીડ હતી નહીં. હવે હોળીનો તહેવાર જતો રહ્યો છે. તમામ એજન્સીને સૂચિત કરવામાં આવ્યું છે કે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે. શરૂઆતમાં દિવસોમાં 5-6 હજાર ક્યુબિક મીટર માટી નીકળતી હતી. ગઈકાલે 11,000 ક્યુબિક મીટર માટી નીકળી છે. આજે 12,000 ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. આવનારા 2-3 દિવસમાં 15-16 હજાર ક્યુબિક મીટર માટી રોજની નીકળે, જેથી કરીને આવનારા 100 દિવસમાં 19 લાખ ક્યુબિક મીટર માટી અને 246 હેક્ટર જંગલ કટિંગ કરવાનું છે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી 800 ક્યુમેકથી વધારીને 1100 ક્યુમેક કરવાની ગણતરીથી આ કામગીરી યુદ્ધના ધોરણે આરંભ દેવામાં આવી છે.